નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો નેવું થી બારસો અડસઠ, ગોંડલમાં એક હજાર એક્યાસી થી બારસો એકાણું, જામનગરમાં એક હજાર પચાસ થી બારસો એકતાલીસ, સાવરકુંડલામાં અગિયારસો તેત્રીસ થી બારસો પિસ્તાલીસ, જામજોધપુરમાં બારસો થી બારસો છાસઠ, જેતપુરમાં એક હજાર થી બારસો અગિયાર, ઉપલેટામાં બારસો થી બારસો એકસઠ, ધોરાજીમાં અગિયારસો છપ્પન થી બારસો છવ્વીસ, મહુવામાં આઠસો થી બારસો અડતાલીસ, પોરબંદરમાં અગિયારસો નેવું થી અગિયારસો એકાણું, અમરેલીમાં એક હજાર પાંત્રીસ થી બારસો પાંત્રીસ, કોડીનારમાં એક હજાર પચાસ થી બારસો બાવીસ, તળાંજામાં એક હજાર ચુમ્મોતેર થી બારસો, હળવદમાં બારસો થી બારસો સિત્તેર, ભાવનગરમાં અગિયારસો છત્રીસ થી બારસો એકાવન, જસદણમાં એક હજાર થી બારસો પાંચ, બોટાદમાં સાતસો પચાસ થી અગિયારસો છ્યાસી, વાંકાનેરમાં અગિયારસો એંસી થી બારસો ચૌદ, મોરબીમાં બારસો અગિયાર થી બારસો બાર, જામખંભાળિયામાં એક હજાર પંચ્યાસી થી બારસો, ભચાઉમાં બારસો પિસ્તાલીસ થી બારસો સિત્તેર, રાજુલામાં એક હજાર પચાસ થી અગિયારસો છેતાલીસ, દશાડા પટડીમાં બારસો પાંત્રીસ થી બારસો એકતાલીસ, ડીસામાં બારસો સાહીઠ થી બારસો એકોતેર, ભાંભરમાં બારસો ચાલીસ થી બારસો નેવું, ધાનેરામાં બારસો એકવીસ થી બારસો બાણું, મહેસાણામાં બારસો થી તેરસો, વિજાપુરમાં બારસો સાહીઠ થી તેરસો એક, હારીજમાં બારસો એકવીસ થી બારસો પંચાણું, માણસામાં બારસો અડસઠ થી બારસો સત્તાણું, ગોજારિયામાં બારસો સાહીઠ થી બારસો નેવું, કડીમાં બારસો પાંત્રીસ થી બારસો એંસી, વિસનગરમાં અગિયારસો એંસી થી બારસો એકાણું, પાલનપુરમાં બારસો બાસઠ થી બારસો પંચોતેર, થરામાં બારસો દસ થી બારસો ત્રાણું, દહેગામમાં બારસો ઓગણસિત્તેર થી બારસો ઓગણપચાસ, ભીલડીમાં બારસો ચાલીસ થી બારસો પંચ્યાસી, કલોલમાં બારસો સાહીઠ થી બારસો અઠ્યાસી, સિદ્ધપુરમાં બારસો થી બારસો છન્નું, હિંમતનગરમાં બારસો ચાલીસ થી બારસો પચાસ, કુકરવાડામાં બારસો પંદર થી બારસો ત્યાસી, મોડાસામાં બારસો પાંચ થી બારસો પિસ્તાલીસ, ઘનસુરામાં બારસો ચાલીસ થી બારસો બાસઠ, ઈડરમાં બારસો એકતાલીસ થી બારસો સિત્તેર, ટિન્ટોયમાં બારસો થી બારસો છત્રીસ, પાથાવડમાં બારસો ચાલીસ થી બારસો સિત્તેર, બેચરાજીમાં બારસો ચાલીસ થી બારસો એંસી, કપડવંજમાં અગિયારસો થી અગિયારસો એંસી, થરાદમાં બારસો ચાલીસથી બારસો નેવ્યાશી, આંબલિયાસણમાં બારસો ત્રીસથી બારસો પંચાવન, સતલાસણામાં બારસો વીસથી બારસો સુડતાલીસ, શિહોરીમાં બારસો વીસથી બારસો પંચાવન, પ્રાંતિજમાં બારસો ચાલીસથી બારસો સાઠ, સમીમાં બારસો પાંત્રીસથી બારસો બાસઠ, ચાણસ્મા અગિયારસો છન્નુંથી બારસો અડસઠ, દાહોદમાં અગિયારસો એંસીથી અગિયારસો નેવું. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.